તો કેમ છો બધા મજામાં? આપણા ન્યૂ વિડીયોમાં સ્વાગત છે તમારું. તો આજે આપણે કંપનીની અંદર આવી ગયા, તો દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. આપણે લાઇટો ફિટ થઈ ગઈ હતી ઓલી કંપનીમાં ને આ કંપનીમાં. પછી આપણે અંદર જઈશું, મશીન ચાલુ કરી દઈશું. બે મશીન નાખવાના છે આપણે આજે, બે ચાલુ કરી દીધા. પછી ટાઈમ જોઈશું કેટલો આવે, આઠ મિનિટ ને ચોત્રીસ સેકન્ડ આવે એક મશીનમાં. બીજા મશીનમાં જોઈશું, ત્રણ ને એકત્રીસ આવે ટાઈમ. આ આઈટમ હાલે. પછી પંખા બંધ હતા તો પંખા ચાલુ કરી દઈશું આપણે. પછી ભાઈબંધ આવીને થોડીક મસ્તી કરી લઈશું. ભાઈબંધને કીધું વીડિયો બનાવીએ, તો કે બનાવી બનાવી, આપણે બનાવી લીધો. પછી વાંથી એક ભાઈબંધ જોતો હતો, દાંત કાઢતો હતો, એ ભાઈબંધની મુલાકાત લઈશું આપણે જલ્દી. આ ભાઈબંધને કીધું તું કામ કરવા માંડ, ત્યાં આપણે જઈએ ભાઈબંધ મેરે. પછી લારી લઈને ભાગ્યા આપણે માલ ભરીને. પછી ભાઈબંધની મુલાકાત લીધી આપણે. ભાઈબંધ રીલ જોતો હતો બેઠો બેઠો, મશીન ચાલુ. પછી આવી ગયા પાણી પીવા આપણે. પછી આપણે મશીનમાં માલ પૂરો થઈ ગયો હતો તો ડબ્બો લેવા આવી ગયા. તો ભાઈબંધને કીધું હાલ જેક માર દે, તો જેક મારી દીધો. પછી આપણે આવી ગયા મશીન અને મોબાઈલ અહીં રાખી દઈશું અને રીલ જોવાનું ચાલુ કરી દઈશું. પછી બહાર પાછા નીકળ્યા, ક્યાં જોયું કે માલ તો થોડોક હતો, દિવાળીમાં રજા મોડી પડશે. પછી મશીનમાં પાણી નહોતું, પાણી નાખી દઈશું. ડોલ પહેલાં ગોતશું કંપનીમાં, ડોલ કોક હતાડી દે, ક્યાં હોય નક્કી નહીં. ડોલ હતી અહીંયા, પાણી ભરીને આવી ગયા ને પાણી નાખી દઈશું. લાઈક સબસ્ક્રાઈબ ઠોક નાખજો.